હાલો દોસ્તો, એક મારા નવા ગુજરાતી બ્લોગ વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. દોસ્તો, તો આજના આજના વિડીયોમાં આપણે વરસાદનું પાણી જોવાનું છે. ઉમરાળા ગામમાં કેટલું વરસાદનું પાણી જાય છે, કેનલમાં આવતી જાય છે પાણી. અત્યારે તો વરસાદ બંધ થઈ ગયું છે, તો આપણે હાથે હાથે પાછું ઉમરાળા ગામમાં રહીને નોંધી જાય છે, તે નોંધીની નોંધી જોવાની છે કેટલું પાણી જઈ રહ્યું છે નોંધીમાં. દોસ્તો, તો જુઓ, અત્યારે તો વરસાદ બંધ થઈ રહ્યું છે, તો જુઓ આવું થઈ રહ્યું છે. હા, વાદળ થઈ રહ્યા છે. તો જુઓ, ખેતરમાં આટલું પાણી દેખાય છે, એમ નીકળી ગયું છે પાણી. તો તો જુઓ જો દોસ્તો, તો કેનલમાં કેટલું પાણી જઈ રહ્યું છે. તો આટલું પાણી જાય છે કેનલમાં. તો જુઓ, આ બધું વરસાદનું પાણી જાય છે, કેનલમાં જાય છે એ. આ બાજુથી જુઓ દોસ્તો, મારા નોંધી અહીંયા છે. તો જુઓ દોસ્તો, તો આટલું પાણી જઈ રહ્યું છે નદીમાં. તો જુઓ, આટલું પાણી જાય છે નદીમાં, બધું વરસાદનું પાણી જાય છે, દેખાય છે બધું. દોસ્તો, અમે ત્યાંથી હવે વાડીને આવ્યું છે દોસ્તો. તો દોસ્તો, મારા Aadivasi Gujarati block channel પર ચેનલ ભાઈ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા નવો નવો વીડિયો જોવા મળે દોસ્તો. તો દોસ્તો, તો ਇਸ વીડિયો કે રખતે हैं, ફરી બીજી વીડિયો મળશું. તો ભાઈ દોસ્તો.